અલે હારું તે આ બેહો પાવા જવું, આ આવા તારો ભય હું કરું? એ ભયા, અલે હેડ કલે પીપલે ચાવા જાનું બેહો.
આ ખેતરમાં જતો પગ ધોતો તો.
અલે હું ખેતરમાં બી હાલ જવાનું તો છે તે ખેતરમાં પહોંચી ગયો.
આ પેલી ઓળા નતા નેક નાખવાની બે.
અલે ઓલે હેડ તો હેડ જતા આપણે બેહો પાવી પડશે.
લે આર્યો. હું પકડી લઉં.
નકર ચાલ અરે પકડે તો પછી હું ભૂઈ પડે તો તારું ફૂટું ફૂટા ચાલે, મારું ફૂટું ના ફોડાય.
હા, હું તો તાર ભૂસકો મારે ભાઈ.
હા તું મારે કે હું ચાલે કહું.
હા, તમે બોલા.
અલે
આ કોને શેડું વાંચ્યું અને ખબર જ નહીં પડતી મારા.
અલે આ મને ખબર જ નહીં યાર, કાનું વાંકી દીધું.
આવા દે, આવા દે,
આ ભાઈ આવા દો. આ હારું આ થુવરે ચોક ભરાઈ રહ્યો તો મારે બાઈક લઈ ભૂઈ પડી દઉં હું તો ઉતાર.
આવા દે કે.
અલે આવા દો જોત ખરી, આ થુવરે તું જો બુડા ચાર ઉપર ગાલ્યા હી.
હા, બસ એ તો 100 રૂપિયા.
હે તો બે હાલી આમ જવું પડે.
આ શું આખું છે?
અલે ઓલે હું તો તને દારૂ પી ગયો એટલે તો એવું થઈ ગયું.
વાયકટ પાર્કિંગ કરો કે.
તો આ તો ના કરા, થુવરે કરવું પડે.
ઓ
વાયકણ વાયકણ. અરે હા તમે તો શું કરો હો? અલે હા હા હા
હાય હાય હાય, બસ.
હા એ આ શાંતિ રહેજે લે દુનિયા.
હા, હું પાણી ડોલ ભરતા આવું પાણી પીવાનું.
અરે જો તો રે પેલા ભેણા જોત ખરી, બે તારાનું ખાધું નહીં તીએ.
હું પાણી તો પગ.
અરે કોણી ચીતે પાય પેલા. અરે આ ભલા મસ્ત આ ભોલે હરખું મેલવા દે બધું. આ પાડી જોજે બચારી ખાધ્યા વગર ચે થઈ ગયું તો જ્યાં આપણે રેતી ચાટ ચાટ કરે આખો દારો. એ પછી મારી હારીઓ કશા કોમનું નહીં. આ બચારી હારીઓ વેચી આવી નહીં પાડીઓ પા.
આ હું પાણી ભરલાયો.
આ હા લાય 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 લાય. ઓય તમે તો અડવાઈ ગયા તને જબરું કહેવાય.
આ તો તાર મારી પાડેલી ભેંસ છે. આ તો મારી પાડેલી બે મને વેક્યા એ કે પાડો ના પાડી પાડી આવી.
હા અરે તને ખબર કે તો આ તો જોઈ આય તો જઈને તાર
આ તો મારી પાડેલી હે. ઓહો, એ તો ચાર ના થયા, બધા નહીં થયા.
એવું હોય એમ ક્યાં દા તે તો હરખું ખવડાય જ નહીં લાગતું તાન તો.
ઓહો, એ વળી
હું અરે યાર ખવડાવવું પડે મને જોજે. અરે અરે લીખો થઈ ગયા, હું કરો તમે યાર? અરે અરે
યાર, એ તો થાય હવે. કોક પંદર જુઓ ગાંઠવા બેહું તારા.
અરે અલે તારી આ જોઈ પાણી તમે યાર ના પીધું.
મને નહીં ખબર.
હા તો બે ભે જોયા પેલા ઉપલા ભેહો જોતા એ પેલા બીજી જોતા પડશે ને.
સારું.
આ હેડ તાન. અલે તારી આપણે આ ઊભું થઈ ગયું બુડા જોજે.
છોકરું મને સારું છે હો, મસ્ત યાર.
હારું છે યાર. આપડા વેક્યો 3 લાખનું બુડા, 3 લાખ શું કરવાનું કે 3.
આ ઓના તો અઢી.
અરે આ તો બની કંપનીની ભેંસ છે બુડા, હું કેટલા 3 લાખનું.
આ કઈ કંપની આવી?
અરે બની કંપની અલે આ તો જોઈ નહીં એટલે.
કોઈ લાયા તા?
અલે આ એક ફિલ્મ તો લઈ જો હેડજે, આ જોજે ભે બે તો જો કરી.
હારું તાનો
અરે રા શેકડો તો જો બુડા ગોર. આ આવા તો તમાર ભેના નહીં હોય યાર.
મસ્ત હો. હા
આ જો અમારી ગાય, હમણાં જ ગાય લાયા હું તારા જોજે.
કે કેટલા
અરે રા જો એનું પાડું હમણાં જ આવ્યું, તને ખબર નહીં? હે બતાવું છું. અરે રા બુડા હું યાર, આ જો યાર ઘૂઘરા જેવું છે જો. ઓ ખાતો બાતો બધું આવડી ગયું જો. આ હા હા, આ જબ્બર ખાય છે હું આમ જો.
આ ખાય છે પાહુ ખોહે તું ખોહે બધા
આ એ ભયા કમ્પ્લીટ ભેંસ નહીં બુડા અમારી જોજે.
એ બધું છોડા, ભેંસ મોદી પડી એનું કોક કરો કે.
અરે હવે આપણા વીમા ડોક્ટર એને બોલાવવા પડશે તાન તો.
ઓહો ઓહો, એને જ બોલા, ફોન કરો જલ્દી.
અરે કમ્પાઉન્ડ પર ગોડો ના હોય ને કે આપણે ભેને પછી જ મોદી કરશે.
એવું ના હોય તો
આ ગાટા તો અનાજી સાહેબ આપણે પેલો પાડા ના તો કરવાનું મારે.
એ નહીં ચાલે, મોદી છે, હાજી કરવી પડશે.
આ હાચી હતો બચારે બહુ મોદી છે. હા લે ફોન કરી હેડજે તન.
હા
આ ઊભી થઈ દીધો. આ આપણે કીધી ઊભી થઈ જાય કે ના થઈ જાય?
હા
અલે ભયા લગાવ તો ફોન ઈવન.
હા, લગાવો તાન.
હાલો, આ વિમલ ડોક્ટર બોલે?
હલો. ઓવા.
અલે આમાં બે મોદી પડી હે.
હાર.
હું હાર યાર, હું હાર હાર પછી તમે કલાકે કલાકે આવો હો યાર.
મારે એક વિઝિટ બાકી છે, તાન આવું.
એ રીજી તો બીજી જઈ માં ભેંસ અભી હાલ બુડા એવી થઈ છે કે ખાતી નહીં.
એમ કે જલ્દી આવો નકર મરવા પડી હ.
અલે આમાં ભે મરવા પડી, જલ્દી આવજો.
હાર.
એ હાર હેડો.
અબી હા.
હા
હે આપડે પેટી ભરાય છે, પેટ્રોલ પતી ગયું યાર.
બોતાન આ ભરાઈ દીધી. હા બોતાન યાર, આ તમે શું કર્યું જોજો.
ઓવા. જો ને, આપણા ધ્યાન 50 રૂપિયા લઈ લેવાના, 500 1000 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયા આપણે દવાનો ખર્ચો આપણે લઈ લેવાનો, વાત કરી છે.
પણ તમે હારું હારું બોલજો એટલે.
હા,
તો લઈ લે દીજો. શનિવારે મારવા થાય છે.
આપણે ભેંસ લેવાની, પૈસા લઈ લેવાના.
અલે આવું કરે.
તે હા હા, તે પૈસા આપણે હારા હારા લઈ લેવાના. હા, એટલે પછી એની ભેંસ મોડી પડી લાગે છે, દુબળી દુબળી દેખાય.
ભલે ઓલે
એ ઉતાર. આપણે ફોન કરીએ યુવાન.
કરો.
હા થાય. તમે કોણ બોલો? હો
હાલો,
ચિરાગ?
હા.
આ તમે તો કન હો?
અરે યાર અમે તો ઘરે ઊંઘ્યા.
આ ભેંસ તો આ તમે તો આટલે નહીં તે તમે કે કહેતા હતા તે.
અરે યાર તમે આમાં મતલબ કે તમે મોડા આવશો.
અમે આયા, જલ્દી આ હું કટ કરું. હા,
એ હાર.
અરે ડોક્ટર આવી ગયો લે, નહીં લે.
આ તો મારી આ તો વેલા હે ને.
અરે ભયા, આ તો ડોક્ટર જબર વહેલા આવી ગયા જો ખરી.
આ તો વેલા આવ્યો.
અરે યાર ભયા યાર, કઈ મોતી પડી બોલો.
મોદી પર તમે પેલું પાડ્યું રખડા તે માટી ખાતું તું હાલ બેન અમે આ હતા.
અરે યાર, એને તો માટી ખાજ મેલી અમે.
આપણે હેડ બે મશીન કાઢજે અમે તારા નહીં આવ્યો.
હા, કાઢું.
હે, તમે મશીન ચોનું લઈને આવ્યા પાછું?
નવું ડાયરેક્ટ ગો.
અમે લઈને જાય હવે નવ નીકળ્યો.
તાન.
આ તાવ આવ્યો એનું બતાવો, એ દેખવા માટે.
વાહ વાહ, પાવર બતા દે.
આ હા હા હા, જબર પાહુ.
આટલું પાવર, આટલો 4 ઇંચનો પાવર, 4 ઇંચનો પાવર બતાવી.
લો ડોક્ટર મશીન.
હા, જોઈ લો, જોઈ લેજે, હજી જોઈ લો.
આ લીલો પૂંછડો લાય બોલતા હવે વ્યસન નતો.
જોજે બા. હા હા, એવો ફૂલ તાવ. હા,
કેટલો?
હવે જોઈ લે,
હા, લા જોવા દેજે.
જો
એટલે આ 90 છે આ તો.
આ હા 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 હા, એવું કશું ભયા, હું કશું કે
કેટલો પાવર એવું હતું. બંધ કરી દો, કાટ
આ જીવશે કે નહીં જીવા?
આ જીસે દે જીવા.
નક્કી નક્કી મરીએ જાય.
જીવબાર જો હવે.
હા,
મન તો લાગે કોરોનો થઈ ગયો લાગે તાન તો.
કોરોના ના થઈ જાય તે વ્યસન
તાન.
અરે હું ખબર, આ કોરોનો થઈ ગયો તો મોની કરશે ગાટા તો.
વ્યસન તાર રખડા જાય નહીં યાર. રેકા પાટા મેલી દે, દવા કરવાની.
થોડા દાડાની ચડતી નહીં આ તો ભાઈ.
હા, હેજે ભાઈ, તાર જે દવારી કરવાની કરજે હેજે.
દવા બોલ્યા આર્યો મને આટલી બાટલી ભાઈ પાઈ જાજો.
હાય,
હા,
હાય.
આમાં તો ખાહે તો તમે પોણી પાણી કરવાનું.
ઓલા પાણી નહીં, પેલી બચ્ચે અને બચ્ચા.
એટલે બચ્ચાન.
વાહ, એમ કેજો.
હા હા, હા
વાહ, અરે આ તમે ભલા માણસ. હા ભાઈ, હેડો દવા બવા કરો કે બાર મોડું થાય, બાર ગામ જવાનું હોય.
અંજીસર નહીં લાય, અંજીસરની દવા નથી.
હા, તે બાટલું બાટલું ચડાવી દો જે કરવું હોય.
બાટલો એને ગોળીઓ પડી છે, તમે ગોળીઓ આપી દો.
હા, ગોળીઓ આલો તા.
અલે આમાં જોવા દેજે, આ જોવા દે.
હજી વાળી દવા ચેક કરવાનું.
વાહ, હા હા હા
આ કર દો. આ બાટલો.
એ બાટલો અહીંયા પર ખોનમાં નાખીને ખવડાવવું પડે થોડું ઘણું.
હા, હેજે દવા આલ દેજે મને, હેજે દવા આલ.
વાહ, દવા આપું. તાલ તો ફૂલ.
ફૂલ તાવ.
વાહ,
હા, લેજે, તમે દવા લાવજો જો. આ લેજે ને ભયા.
લા પકડું.
લો ડોક્ટર.
આ હું બેને જેમ એકા કર કર
લો.
લે
કરી,
એ તો હેડી જાય એવું.
એ એ કરી. લાવજે ભાઈ, દવા લાવજે.
ઉપર આ દવા કાઢી લઉં ને ગોળીઓ બધું આપી દઉં.
હા, લાય દવા, લાય દવા, લાય
હા ડોક્ટર,
લે આ બાટલી ના હીરી
દવા લાય. હા, આ તીમાં ખવડાવવાનું.
એ તો તમે ખાવાનું એટલે આમ
અરે પણ રોટલો તાલો અંકા, રોટલો લઈને લઈને કરતા.
રોટલો હવે દાળ આપા તે તમારો રોટલો ખાવામાં ખબર હતી.
ડોક્ટર તમારે ખવડાવવાનો હોય.
એ તો 5 રૂપિયા વધારે આલશું અમે.
શું વાત
હા, 5 રૂપિયા વધારે આપજો.
પછી બે રોટલો જ દઈ રાખતા અમે.
તાન અમે
આ પૈસા હાલ તો નહીં યાર, કરશું કે
અમે કઈ અમે પેલી રેલી આપી દે.
ઓ સોની
તાન
એવું ના હોય.
આમાં.
અમારે તો નહીં લે આપો.
કમ્પાઉન્ડ તમે બોડા મેલે માઈ નાખે માં બોલે રેલી.
અમે કોઈ દવા કરીએ.
અમે તો રેલી સોરી.
અરે લે લે.
અરે ના સોરી યાર.
તાન વાળી અમે તા પાડા લઈ લઈએ.
અમે પેલો પાડો આપવા વાત તે
અરે તમે જો, આમાં ભેંસ દવડાવવા માટે રાખ્યો હો તમને ખબર
અરે
ભેંસ તો
પડે.
અમારે પાડો લેવાનો હોય તામાં.
અમે તો પાડા જોવા તે.
અલે અલે જો, અલે તારી.
અરે લે બધા.
ઓ બાપા,
આ બાબા.
ઓ દિયરો, ઓ દિયરો.